હેલો ફ્રેન્ડ્સ, જય અંબે. હું Sufali Patel, Sufali Patel Ni Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું લીલી હળદરનું શાક. તો આવી રીતની હળદર જે માર્કેટમાં અવેલેબલ હોય છે એને લઈ લીધી છે. તો આવી રીતે ફ્રેશ જ લેવાની અને એની જોડે કેપ્સિકમ લીધું છે, ટમેટાં લીધા છે અને આ લીલી ડુંગળી લીધી છે. તો પહેલાં આપણે લીલી હળદરને છોલી લેવાની. તો આપણે આવી હળદર હોય ને તો આવી રીતે ઉપરના ભાગથી આમ કરીને છોલો ને તો ઇઝીલી એ છોલાઈ જાય છે. તો જુઓ, આવી રીતે આપણે બધી હળદરને છોલી લઈશું. જેને હળદરવાળા હાથ થતા હોય ને ના ગમતા હોય તો ગ્લોવ્સ પહેરીને પણ કરી શકે. આવી રીતે બધી હળદરને કરી લેવાની. જુઓ, ચપ્પાથી છે ને ઇઝીલી થઈ જાય છે. આને આથીને ખાવ ને તો પણ ખૂબ સરસ લાગે છે. તમે એને આથીને પણ ખાઈ શકો. તો જુઓ, આવી રીતે આપણે બધી હળદર છોલી લઈશું. હળદર આમ તો ખરેખર ખાવી જોઈએ, હાર્ટ માટે પણ ખૂબ જરૂરી છે. એન્ટીબાયોટિક છે એટલે એ પણ તમારા શરીર માટે સરસ. તો બધી આપણે આવી રીતે છોલી લેવાની. હવે ફ્રેન્ડ્સ, આ બધી છોલી લીધી છે. તો હવે નાના હોલવાળી છીની લેવાની, કાં તો આપણે આદું છીનીએ ને એ છીની પણ ચાલે. હવે એને બધું આપણે આવી રીતે છીની લેવાની. બધી જ હળદરને આવી રીતે આપણે છીની લેવાની. તો આવી નાની પડશે. જુઓ, આવો નાનો છીન તૈયાર થશે. તમારે મોટો છીન કરવો હોય ને તો મોટો પણ કરી શકો. તો ફ્રેન્ડ્સ, મને આ થોડીક વધારે નાની છીની લાગે છે એટલે હું હવે આનથી છીનીશ, થોડીક મોટી રાખીશ. તમને હું બતાવું, હળદરનું શાક છે ને હાર્ટના પેશન્ટ માટે ખૂબ સરસ છે, એટલે એમને તો ખરેખર આ ખાવું જ જોઈએ. જો આમ બરાબર છે. આવી રીતનું મોટું છીન કરવાનું.
હવે આ છીનાઈ ગયું છે હળદર. આ મરચાં કટ કરી લીધા છે, લસણ આખું લઈ લીધું છે, વટાણા લઈ લીધા છે. હવે આને આપણે ચોપ કરી લેવાની લીલી ડુંગળીને આવી રીતે. તમારે લીલું લસણ એડ કરવું હોય ને તો પણ સરસ લાગે છે, એ પણ તમે કરી શકો. હવે ટમેટાં કાપી લઈશું. ટમેટાને પણ આવી રીતે નાના નાના કટ કરી લેવાના આવી રીતે. હવે શિમલા મિર્ચ છે, એને આપણે કટ કરી લેવાનું. તમે આ રેસીપી બનાવો છો કે નહીં એ પણ મને કોમેન્ટમાં કહેજો, તો મને પણ ખબર પડે કે કોણ કોણને કેવી રીતે બનાવે છે. તો ફ્રેન્ડ્સ, જો આપણે બધું તૈયાર છે, હવે એનો વઘાર કરી લઈએ. હવે આપણે કઢાઈ લઈ લીધી છે, એમાં ઘી એડ કરી દેવાનું. આમાં ઘીથી જ વઘાર કરવાનો, લસણમાં ઘીનો ટેસ્ટ વધારે સારો આવે. ઘી તમે વધઘટ કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે, મતલબ તમે જેવું ખાતા હોય ને એના પ્રમાણે વધારે ઓછું કરી શકો. હવે ઘી ઓગળી જાય એટલે આપણે હળદર બધી એડ કરી દેવાની.
જો ફ્રેન્ડ્સ, હું વિડીયો એકલી જ હોય છું ઘરમાં અને ઉતારતી હોય છું, એટલે મારા વિડીયોમાં કદાચ કંઈક ભૂલ લાગે ને તો એના માટે સોરી, કારણ કે વિડીયો ઉતારવો એકલા હાથે પણ થોડોક અઘરો તો છે જ, બહુ મુશ્કેલી પડે, પણ છતાંય હું એકલા હાથે જ કરું છું. હવે એને આવી રીતે હલાવતા વચ્ચે વચ્ચે રહેવાનું અને ચડવા દેવાની. 2 મિનિટ એને ઢાંકીને થવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈશું. તો જુઓ, હળદર ચડી ગઈ છે. હવે આપણે એને એક જે ડીશમાંથી છીણી હતી ને એ જ ડીશમાં પાછી લઈ લઈશું. હવે ફરી ઘી એડ કરી દેવાનું અને ઘી થાય એટલે આ લસણ ને મરચાં છે એ પહેલાં એડ કરી દઈશું. એને આવી રીતે થવા દેવાના. એની જોડે જીરું એડ કરી દેવાનું. જીરું ચટકે એટલે આ વટાણા એડ કરી દેવાના. વટાણાને થોડી વાર થવા દેવાના. હવે વટાણા થવા આવે, અધકચરા થાય એટલે આપણે આ ડુંગળી એડ કરી દેવાની. ડુંગળીને થતાં વાર નહીં લાગે, 2 જ મિનિટમાં થઈ જશે.
આવી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આ કેપ્સિકમ અને ટામેટાં પણ એડ કરી દઈશું. હવે એને પણ મિક્સ કરી લેવાનું. હવે મીઠું એડ કરી દઈશું ટેસ્ટ પ્રમાણે. અત્યારે આ સબ્જીના ભાગનું જ એડ કરીશું. લસણ એડ કર્યા પછી ઉપરથી બીજું થોડુંક મીઠું હું એડ કરીશ. હવે આને આપણે કૂક થવા દેવાનું. હવે ફ્રેન્ડ્સ, આ થવા આવ્યું છે. હવે વચ્ચે એને બે વાર હલાવ્યું હતું મેં. હવે આપણે આ લીલી હળદર પણ અંદર એડ કરી દેવાની. હવે એના મસાલા આપણે કરી લઈશું. હવે આ કલરવાળું મરચું છે એ એડ કરી દેવાનું. મરચું તમે તમારે એના પ્રમાણે વધઘટ કરી શકો. આ તીખું મરચું છે એ એડ કરી દઈશ. હળદર થોડીક જ એડ કરવાની, કારણ કે હળદર તો છે જ અંદર ઓલરેડી, એટલે આપણે એડ નહીં કરવાની. અને ધાણા પાવડર છે તે એડ કરી દઈશું. ગરમ મસાલો છે થોડોક આટલો જ એ એડ કરી દઈશું. અને હવે બધું મિક્સ કરી લેવાનું. તમે આ રીતે શાક બનાવજો, ખરેખર બહુ જ સરસ લાગે છે. તમે નહીં ખાતા હોય ને તો પણ ખાતા થઈ જશો. હવે આ થોડીક ખાંડ છે, ખાંડ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો કરવાની, ના કરવી હોય તોય વાંધો નહીં. આ લીંબુનો રસ છે. આ બધું પ્રોપર મિક્સ કરી દેવાનું અને હવે 2 મિનિટ હવે ખાલી થવા દેવાનું. ઓલમોસ્ટ થઈ જ ગયું છે, પણ આ ખટાશ એની અંદર એડ થઈ જાય, મતલબ અંદર મિક્સ થઈ જાય ને એટલું આપણે રવા દેવાનું. હું 2 મિનિટ રહીને તમને પાછી બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણે હવે જોઈ લઈએ. તો જો કેવું સરસ ઘી છૂટું પડે, જોયું ને? હવે એને ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તમને કેવી લાગી રેસીપી જુઓ, નજીકથી બતાવું તમને.
તો જો છે ને એકદમ સરસ, જો આવી થાય. અને તમે ખાશો ને તો ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગશે. આની જોડે રોટલા, પરોઠા, રોટલી ગમે તેની જોડે તમે ખાઈ શકો. પણ એકવાર આવી રીતે ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટમાં પણ કહેજો કે તમને કેવી લાગી મારી રેસીપી. ચાલો તો આપણે ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Thank you.